Yuvakarnavati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત છે એક મહિલા આઈએએસ ઓફિસરની કે જેઓ કેરળ રાજ્યના મુખ્ય સચિવ છે. નામ છે તેમનું શારદા મુરલીધરન. આજકાલ તેઓ એક એમની સોસીયલ મિડીયાની પોસ્ટમાં માટે ઘણા ચર્ચામાં છે. તેમને કોઈ ટિપ્પણી કરી હતી કે જેઓ જેટલો તેમનો કાર્યકાળ કાળો છે એટલા તેમના પતિ ગોરા છે. તે કેરળ રાજ્યના મુખ્ય સચિવ છે, છતાં પણ એમણે કાળા રંગના કારણે ઘણીવાર ભેદભાવ અને ટિપ્પણીઓ સહન કરવી પડે છે. તેમણે ફેસબુક પોસ્ટમાં લખ્યું હતું કે જ્યારે હું ચાર વર્ષની નાની બાળા હતી ત્યારે મારા માતાને મેં કહ્યું હતું કે તમે મને ફરીથી ગર્ભમાં મૂકીને શું ગોરા બનાવી ના શકો? પચાસ વર્ષથી હું કાળા રંગથી ત્રસ્ત છું. વિચારો મિત્રો કે જેઓ કેરળ રાજ્યના મુખ્ય સચિવ છે એ મહિલા પણ પોતાના કાળા રંગના કારણે ત્રસ્ત છે, કારણ કે કાળા રંગના કારણે એ પ્રતિભાથી ઓળખાય છે. છતાં પણ ગોરા રંગ પ્રત્યે કેમ જાણે આપણી ઘેલછા આટલી બધી છે. કાળા રંગથી યાદ આવ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓ પોતે પણ શ્યામ રંગના હતા, પણ જેમના થકી તેમણે સંવિધાન રચ્યું એના કારણે કેટલાય દબાયેલા, કચડાયેલા, પછાતો, શોષિતો અને મહિલાઓ વ્હાઇટ કોલર જોબ કરી રહ્યા છે. કાળો રંગ જો એટલો જ ખરાબ હોત તો બનાસકાંઠા અને દાહોદ જિલ્લાના અંતરિયાળ જે ગામડાઓ છે તેની સરકારી શાળાઓના કાળા પાટિયાથી ઘણા લોકોના જીવન ધોરણ બદલાયા છે, તે ના બદલાયા હોત. વાત કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની. એક સિરિયલ આવતી હતી એન ટીવી પર, જેનું નામ હતું મહાનાયક ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જે દિગ્દર્શકે બહુ સરસ એમની જીવન કથની આરોપે છે. છતાં પણ આપણા મગજમાં એક જ વાત હોય છે કે વાર્તાનો નાયક સર્વશ્રેષ્ઠ હોદ્દા પર બેસનારો તો હંમેશા ગોરો અને દેખાવડો હોવો જોઈએ. એ સિરિયલમાં જે બાળપણ અને યુવાનીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે રોલ ભજવ્યા છે એ કલાકારો એકદમ ગોરા છે, જેની જગ્યાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શ્યામ હતા. તે શ્યામ રંગથી નહીં, તેમની પ્રતિભાથી ઓળખાતા હતા. કદાચ એ જ સિરિયલમાં કાળા રંગના અભિનેતાઓને આપ્યું હોત તો એ પાક્કું સારું લાગત, પણ કદાચ એના ડિરેક્ટરને પણ મનમાં એવું જ હશે કે વાર્તાનો નાયક તો હંમેશા ગોરો જ હોવો જોઈએ. આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ અનેક કલાકારો એવા છે જે શ્યામ રંગના હતા, અભિનેતા અભિનેત્રીઓ, છતાં પણ એમણે એમના અભિનયથી એમની આગવી ઓળખ ઊભી કરી છે. કાળા રંગના ગાંધી જેમણે ડરબનમાં ફક્ત એમના કાળા રંગના કારણે ઉતાર્યા હતા, આજે દુનિયાભરના ગોરાઓ આવી એમની સમાધિ પર નમન કરે છે. બીજું તો શું વાત કરી મિત્રો, નેલ્સન મંડેલા, અબ્દુલ કલામ આઝાદ એવા અનેક લોકો છે શ્યામ રંગના હતા, પણ એમના જ્ઞાનના દીપકના કારણે આજે અનેક રીતે ઓળખાય છે. હિન્દુ ધર્મના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાન જે પોતે રંગે શ્યામ હતા, પણ આજે કોઈ સર્વશ્રેષ્ઠ પ્રેમીની વાત કરીએ ને તો કૃષ્ણ જ યાદ આવે. કોઈ હીરો ગમે એટલો સારો લાગતો હોય ને એને આપણે કાનુડો કહીએ છીએ. એટલે શ્યામ રંગ ક્યાંય મને એવું લાગતું નથી કે ખોટો છે, પણ આપણી જે ઘેલછાઓ છે ને ગોરા રંગ પ્રત્યે, એના કારણે અનેક દેશોના ટુરિઝમ નભી ગયા છે. આ વીડિયો તમને કેવો લાગ્યો તેનો અભિપ્રાય આપ કોમેન્ટ સ્વરૂપે આપશો. જય જય ગરવી ગુજરાત.